નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ રબી સિઝન તથા શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર ઘણા બધા ખેડૂતો જીરુંનું વાવેતર કરવાનો પણ વિચાર કરી રહ્યા છે મિત્રો. આ જીરુંનો પાક એક સેન્સિટિવ પાક છે મિત્રો, તો એ પાકની ખૂબ જ માવજત કરવી પણ ખૂબ જ જરૂરી બને છે, જેના લીધે આપણું સારું એવું ઉત્પાદન મળે છે મિત્રો. તો આમ જોવા જઈએ તો જીરુંનું વાવેતર અગિયારમા મહિનાના પહેલાં પખવાડિયામાં હોય છે મિત્રો, પણ ખાસ એવું ધ્યાન રાખવાનું હોય છે કે આ અગિયારમા મહિનાના પહેલાં પખવાડિયામાં દિવસનું તાપમાન એકત્રીસથી તેત્રીસ સુધીનું હોવું જરૂરી છે મિત્રો. જો એકત્રીસથી તેત્રીસ સેલ્સિયસ તાપમાન નહીં હોય અને એથી વધારે પાંત્રીસની આજુબાજુ હશે તો તમારું જીરું ઉગી તો જશે, પણ પાછળથી બળવાના પ્રશ્નો પણ ઊભા રહેશે મિત્રો. તેથી ખાસ કરીને એકત્રીસથી તેત્રીસ સેલ્સિયસનું તાપમાન હોવું પણ બિલકુલ જરૂરી બનશે મિત્રો. હવે કોઈ સારી એવી કંપનીનું બિયારણ ખરીદવા માટે જાઓ તો સૌથી પહેલાં તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કઈ કંપનીનું બિયારણ એવું છે કે જે રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે મિત્રો. તો આમ જોવા જઈએ તો સારા એવી કંપનીના બિયારણોની અંદર જોઈએ તો ગુજરાત જીરું ચાર નંબર પણ આવે છે, વેસ્ટર્નનું સી સાઠ કરીને આવે છે, એ પણ સારી પ્રોડક્ટ છે મિત્રો. તથા મંગલમનું એમ એસ સી પાંચ નંબરનું આવે છે, એ પણ સારું આવે છે મિત્રો. તથા સાગર લક્ષ્મીનું સી પાંચસો પંચાવન આવે છે, એ પણ સારું આવે છે મિત્રો. તથા નિધિ સાઇન કરીને આવે છે, એ પણ સારું આવે છે. અને અવની એકસો અગિયાર કરીને આવે છે, એ પણ જીનું જીરુંનું બિયારણ સારું આવે છે મિત્રો. હવે બિયારણની ખરીદી કરી લીધી છે, એ પછી આપણે એને બીજ માવજત કઈ રીતે કરવી એ પણ આપણો પ્રશ્ન ઊભો રહેશે મિત્રો. તો બીજ માવજત કરવામાં ફૂગનાશક તરીકે કાર્બોક્સિન અને થાયરમનો પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો, જે તમારે પ્રતિ કિલોએ બેથી ત્રણ ગ્રામ વાપરીને તમે બીજ માવજત કરી શકો છો. અથવા તો ટ્રાઇકોડર્મા તમે પ્રતિ કિલોએ દસ ગ્રામ નાખીને પણ ફૂગનાશક બીજ માવજત તરીકે વાપરી શકો છો મિત્રો. અને જીવાતમાં તમે બીજ માવજત કરવા માગતા હોય તો થાયોમેથોક્ઝામ પ્રતિ કિલોએ ત્રણથી ચાર ગ્રામ નાખીને તમે બીજ માવજત કરી શકો છો મિત્રો. હવે પ્રતિ વીઘે કેટલું બિયારણનો દર જોઈએ? આમ જોવા જઈએ તો પ્રતિ વીઘાએ ત્રણથી સાડા ત્રણ કિલોનો બિયારણનો દર રહેશે મિત્રો. હવે જો તમે વાવણી કરવા માગતા હોય જીરુની, તો તમારે ખાસ તો ચાસ પદ્ધતિથી તમે કરશો તો સારું એવું તમને ઉત્પાદન, સુકારા તથા ચરમી સામે રક્ષણ સારું એવું મળી રહેશે મિત્રો. એનું કારણ એ છે કે ચાસ તમે ચાસથી વાવેતર કરશો તો બે ચાસ વચ્ચે એક ફૂટનું અંતર રાખશો તો જ્યારે ઝાકળ પડશે ત્યારે ઝાકળ હવાની અવર જવરથી જલ્દી સુકાઈ જશે, તેથી ફૂગજન્ય રોગો ઓછા આવશે મિત્રો. બરોબર? જો તમે છૂટું છાંટીને વાવશો તો એમાં હવાની અવર જવર ખૂબ જ ઓછી રહેશે, તો ઝાકળ લાંબા સમય સુધી અંદર સંગ્રહાયેલો રહેશે તો ફૂગ આવવાની શક્યતા વધી જશે, તેથી ચરમી, કાળીઓ જેવા રોગ પણ આવશે મિત્રો. તો મારી એવી ભલામણ છે કે ચાસ દ્વારા તમે વાવેતર કરો મિત્રો. હવે બિયારણની ખરીદી થઈ ગઈ, ફૂગનાશક તથા રોગ જીવાત માટે બીજ માવજતની પણ વાત થઈ ગઈ, તો હવે વાત આવી પાયાના ખાતરોની મિત્રો. તો પાયાના ખાતરોની અંદર તમે એસએસપી અઢી વીઘે અને એની સાથે સલ્ફર નેવું ટકા આઠથી દસ કિલો લેખે વાપરશો તો પણ તમને સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. અથવા તો ટ્રાઇકોડર્માની સાથે અઢી વીઘે દોઢસો કિલો દિવેલાનો ખોળ પણ તમે વાપરી શકો છો અને ટ્રાઇકોડર્મા તમે અઢી વીઘે બે કિલો લેખે વાપરી શકો છો મિત્રો. અને એની સાથે સાથે તમે પૂર્તિના ખાતરમાં વીસ વીસ જીરો તેર પણ તમે વાપરી શકો છો. વીસ વીસ જીરો તેરની અંદર વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર રહેલું છે મિત્રો. હવે જ્યારે તમારું જીરું ઉગીને પચીસ દિવસનું થાય ત્યારે હું એવો એક આગ્રહ રાખું છું કે અઢી વીઘે ટ્રાઇકોડર્મા બે કિલો તથા દોઢસો કિલો દિવેલાનો ખોળ વાપરશો તો સુકારા સામે અથવા તો કાળિયા સામે તમને સારો એવો ફાયદો મળશે મિત્રો. હવે જ્યારે તમે જીરુમાં પિયત કરશો તો પિયત કયા સમયે કઈ રીતે કરવું એ પણ એક આપણો આવશ્યક ભાગ બને છે મિત્રો. આમ જોવા જાવ તો બેથી ત્રણ પિયતમાં તમારું જીરું ઉગે છે મિત્રો, બરોબર? એ પછી તમારે ત્રણ પિયત કરવાના રહેશે મિત્રો. એક તો તમારા છોડનું જ્યારે વૃદ્ધિ વિકાસ અવસ્થા ચાલુ હોય ત્યારે તમે કરી શકો છો. પછી બીજું પિયત તમે જ્યારે ફૂલ બેસવાની શરૂઆત થતી હોય ત્યારે તમે કરી શકો છો અને ત્રીજું પિયત તમે જ્યારે દાણો બેસવાની શરૂઆત થઈ હોય ત્યારે કરી શકો છો. પણ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે પંચાવન સાઠ દિવસનું જીરું થાય ત્યારે તમારે પિયત છોડી દેવાનું છે, એ પછી પિયત કરવાનું નથી મિત્રો. અને જ્યારે માવઠાની આગાહી હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પિયત કરવાનું બિલકુલ નથી મિત્રો.
હવે જીરુની અંદર કયા સમયે કયા સ્ટેજ ઉપર કયા રોગ જીવાત આવે છે, એની સામે આપણે રક્ષણ મેળવવા માટે કયા કયા છંટકાવ કરવા જોઈએ તેની પણ થોડીક માહિતી આપું મિત્રો. હવે જ્યારે રોગ જીવાતમાં સુકારો તથા ચરમીનો પ્રશ્ન બને ત્યારે શરૂઆતમાં કોહવારો મિત્રો આવે છે. હવે કોહવારાની સામે તમારે હળવો ડોઝ મારવો હોય તો મેન્કોજેબ પંચોતેર ટકા તમે વાપરી શકો છો મિત્રો. અને મધ્યમ ડોઝમાં જવું હોય તો તમારે મેટેરામ તથા પાયરોક્લોસ્ટ્રોબિન પણ તમે વાપરી શકો છો. અને જો તમને આ સુકારો તથા ચરમીનો રોગ વધારે સ્ટેજમાં લાગે તો તમે હેવી ડોઝ તરીકે પાયરોક્સ્ટ્રોબિન પ્લસ ઇપોક્સિકોનાઝોલ પણ તમે વાપરી શકો છો મિત્રો. હવે જ્યારે દાણો ભરાયેલો હોય ત્યારે ભૂકી ચારાનો પણ પ્રશ્ન આવે છે મિત્રો. તો ભૂકી ચારા માટે તમારે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફરનું કન્ટેન્ટ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે જ્યારે દાણો ભરાયેલો હોય ત્યારે થ્રિપ્સનો અને મોલોનો એટક પણ મિત્રો હોય છે. એ સમયે તમારે થાયોમેથોક્ઝામ તથા એના ઓપ્શનમાં તમારે મધ્યમ ડોઝ તરીકે ટોલફેન પ્રાય પંદર ટકાનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો આવી રીતે તમે જીરુની સારી એવી માવજત કરશો મિત્રો તો તમારે સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. તો આવી સરસ મજાની માહિતી તથા સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે લાઈક કરજો તથા સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા આવા સારા એવા અવનવા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે મિત્રો.